પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ kutch પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારિયા સાહેબ, પૂર્વ kutch ગાંધીધામ દ્વારા જિલ્લાના પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુના કામે કબજે કરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવાની સૂચના હોય, જેથી તેઓના માર્ગદર્શન હેઠળ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન તથા દુધઈ પોલીસ સ્ટેશન અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના અલગ અલગ ગુનાઓમાં કબજે કરવામાં આવેલ અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ તથા બિયરના ટીન મળી કુલ 3049 નંગ કબજે કરવામાં આવેલ હતા, જે મુદ્દામાલ નાશ કરવા કોર્ટમાંથી હુકમ મેળવી આજે sub divisional magistrate Shri S જે ચૌધરી, અંજાર kutch તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ તથા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમડી ચૌધરી તથા દુધઈ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ડાંગર તથા નશાબંધી અને આબકારી અધિકારી શ્રી દામિની આર ધોબીની રૂબરૂમાં પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરવા માટે લોડર, આઈસર વાહન, ઈસીઆર ફાયર વાહન તથા એમ્બ્યુલન્સનો ઉપયોગ કરી અંજાર વીડી સીમ વિસ્તારમાં કુલ 15,61,337ના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.